આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાનો ગાંધીધામ ખાતે કાર્યકર્તા સાથે સીધા સંવાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને ગામડે ગામડે હનુમાન ચાલીસાનું મહત્વ વધે તેવા હેતુ સાથે કાર્યકર્તાઓ સાથે સંવાદ કરી આયોજન કર્યું. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ ડૉક્ટર પ્રવીણ તોગડિયાએ ગાંધીધામની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન કાર્યકર્તાઓએ તેમનું ભાવભીનું સ્વાગત કર્યું હતું. કચ્છની પરંપરા મુજબ તેમને પાગ પહેરાવીને વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથોસાથ કાર્યકર્તાઓ સાથે સીધા સંવાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કચ્છ જિલ્લાના પ્રભુ પ્રસાદ નાડી ચણિયાણી મંદિર ઓસ્લો ગાંધીધામ ખાતે આ કાર્યકર્તાને માર્ગદર્શન આપવા માટેના વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેમની સાથે શશિકાંતભાઈ પટેલ, નિર્મલસિંહ કુમાર, મોહનભાઈ ધારસી, રાજભા ગઢવી સહિતના લોકો જોડાયા હતા અને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પીઆઈ એસપી ગોજિયાએ ચુસ્ત બંદોબસ્ત રાખ્યો હતો. ખાસ કરીને સમગ્ર ગામડે ગામડે અને ભારત વર્ષમાં હનુમાન ચાલીસાનું મહત્વ વધે તેવા હેતુ સાથે તેમણે આ કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કર્યો હતો અને ખાસ કરીને મંદિર તોડવાની જે સરકારની નીતિ હતી તેની સામે ઉગ્ર વિરોધની લાગણી પ્રદર્શિત કરવામાં આવી હતી. આખરે સરકાર ઝૂકી ગઈ હતી અને મંદિર નહીં તોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે આપણી એટલે કે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની સફળતા હોવાની વાત તેમણે વ્યક્ત કરી હતી.
આજ ગાંધીધામમાં અહીંના આજુબાજુના તાલુકાના કાર્યકર્તાઓ સાથે મળી ગામડે ગામડે દર શનિવારે લોકોને એકઠા કરીને હનુમાન ચાલીસા શરૂ કરવા અને હનુમાન ચાલીસા દ્વારા એ ગામના લોકોમાં કોઈ ગરીબ હોય તો દર મહિને અનાજ આપવું, જરૂર પડે તો મફત પ્રાઇવેટના ડૉક્ટરની સેવા આપવી અને કોઈને હૃદય કે કેન્સરની સારવારની જરૂર હોય તો પ્રાઇવેટમાં મફત કરવાની વ્યવસ્થા ગોઠવી આપવી. આવું ઠેક ઠેકાણે હનુમાન ચાલીસા શરૂ કરવાનું અભિયાન ચલાવ્યું છે.